સરિતા, તારા હાથના જમવાની જેટલી પ્રશંસા કરું તેટલી ઓછી છે. અરે, રીંગણ જેવા નકામા શાકને પણ તું કેટલું સ્વાદિષ્ટ બનાવી દે છે. કેમ મમ્મીજી, મેં સાચું કહ્યું ને? રવીનાએ પોતાની દેરાણીના વખાણ કરતા પોતાની સાસુ તરફ જોઈને કહ્યું. તો વિમલાજી પણ હસતા બોલ્યા, તું સાચું કહે છે મોટી વહુ, આપણી સરિતા તો સાક્ષાત અન્નપૂર્ણાનું રૂપ છે. એ તો જે પણ બનાવે છે લાજવાબ બનાવે છે. સાસુ અને જેઠાણીના મોઢે પોતાના વખાણ સાંભળીને સરિતા ફૂલાઈ નહોતી સમાતી. ત્યારે જ રવીના આ તકનો લાભ લેતા બોલી, સરિતા, તારા હાથનો જાદુ તો મારી ઓફિસમાં પણ ચાલી ગયો છે. મારી એક સહેલી છે, એ તારા જમવાની ખૂબ પ્રશંસા કરી રહી હતી. જો તું કહે તો શું એને જમવા માટે બોલાવી લઉં? આ સાંભળીને સરિતા બોલી, અરે દીદી, આ પણ કોઈ પૂછવાની વાત થઈ ભલા? તમે કાલે જ તમારી સહેલીને જમવા માટે બોલાવી લો અને એમને જમવામાં શું પસંદ છે, તમે શું બનાવડાવવા માગો છો એ પણ મને જણાવી દો. સવારે હું બધું શાકભાજી લઈ આવીશ. અરે સરિતા, હવે હું તને શું કહું, તને જે યોગ્ય લાગે એ બનાવી લેજે. તું તો દરેક વસ્તુ પરફેક્ટ બનાવે છે. એમ કહીને રવીના પોતાના રૂમમાં સૂવા માટે ચાલી ગઈ. પરંતુ સરિતાના પતિ પવનને પોતાની ભાભીની વાત બિલકુલ સારી ન લાગી. તેણે રાત્રે સૂતી વખતે પોતાની પત્ની સરિતાને કહ્યું, સરિતા, શું જરૂર હતી તને ભાભીની સહેલીને આમંત્રણ આપવાની? ના નહોતી પાડી શકતી શું? સહેલી ભાભીની અને એની મહેમાનગતિ તું કરીશ? ભાભી તો કંઈ પણ કરવાની નથી. વળી તું આખો દિવસ શું ઓછી મહેનત કરે છે જે પોતાનું કામ વધારી રહી છે? અને પછી મને ફરિયાદ કરે છે કે આજે મારી કમર દુખે છે, આજે મારું માથું દુખે છે. પતિને ગુસ્સે થતા જોઈને સરિતાએ કહ્યું, તમે પણ નકામો ગુસ્સો કરો છો. ભાભી આટલા પ્રેમથી બોલી રહ્યા હતા તો ના કેવી રીતે પાડું? હા, તું નહીં સમજે સરિતા, ભાભી બહુ ચાલાક છે. તને ચણાના ઝાડ પર ચડાવીને પોતાનું કામ કઢાવી લે છે. કોઈ કામ કરાવવું હોય તો રવિના ભાભી પાસેથી શીખે. છેલ્લા 4 વર્ષથી આવી રીતે વખાણ કરી કરીને તો એ મા પાસે કામ કરાવતી રહી અને હવે તું આવી ગઈ છે એની ચાકરી કરવા માટે. પવને ચીડાઈને કહ્યું. તો સરિતા બોલી, પોતાના પરિવાર માટે કામ કરવાથી કોઈ નોકર નથી બની જતું. માણસ કામ શેના માટે કરે છે? જમવા માટે ને? જ્યારે એને સારું જમવાનું પણ નહીં મળે તો કામ કરવાની શક્તિ ક્યાંથી આવશે? એટલે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, હું બધું જાતે જ સંભાળી લઈશ. હા, બસ એ જ તો તકલીફ છે સરિતા, તું બધું જાતે જ કરે છે. ક્યારેક ભાભીને પણ મદદ માટે કહી દે. એમને આટલું માથે ના ચડાવો, જેટલા એ દેખાય છે એટલા ભલા નથી. આ સાંભળીને સરિતા હસતા બોલી, લાગે છે કે અમારા દેરાણી જેઠાણીના પ્રેમથી કોઈને ઈર્ષ્યા થઈ રહી છે. હા, મને ઈર્ષ્યા થઈ રહી છે. તું નથી જાણતી, આ રવિના ભાભી હતા જેમણે આપણા લગ્નના નામે હોબાળો મચાવી દીધો હતો અને સ્પષ્ટ કહી દીધું હતું કે અમને ગામડાની ગવાર દેરાણી નથી જોઈતી. અને હવે જુઓ કેવી રીતે તને મસ્કો લગાવીને બધા કામ કરાવે છે.
અરે મારા પતિદેવજી, હવે છોડો પણ, શું જૂની વાતો લઈને બેસી ગયા છો? તે સમયની વાત કંઈક અલગ હતી. ત્યાં સુધી ભાભી મને મળ્યા નહોતા ને, એટલે મળ્યા પછી જ આપણે કોઈ વ્યક્તિને સારી રીતે સમજી શકીએ છીએ. તમારે તો ખુશ થવું જોઈએ કે અમે બંને દેરાણી જેઠાણી વચ્ચે આટલો પ્રેમ છે અને જ્યારે મને કોઈ ફરિયાદ નથી તો પછી તમને શું તકલીફ છે? સરિતાએ પવનને શાંત પાડતા કહ્યું. તો પવન બોલ્યો, તકલીફ છે સરિતા, જ્યારે ઘર બધાનું છે તો કામ પણ બધાનું હોવું જોઈએ. તું એકલી કેમ એમના ભાગનું કામ કરે છે? જ્યારે જુઓ ત્યારે એમના આગળ પાછળ ફર્યા કરે છે. જુઓ જી, તમે નથી સાંભળ્યું શું કે એકતામાં જ બળ છે? તમે એ પણ તો જુઓ કે ભાભી નોકરી કરે છે, એમની પાસે એટલો સમય ક્યાં હોય છે કે ઘર સંભાળે? અરે નોકરી કરે છે તો ક્યાં તને પૈસા લાવીને આપે છે જે તું એમની આટલી ખાતરદારી કરે છે? પોતાની કમાણીમાંથી એક રૂપિયો પણ એ ના તો ભાઈને આપે છે અને ના તો માને ઘર ખર્ચ માટે આપે છે. સરિતા સમજી ગઈ હતી કે આજે પતિદેવનો મૂડ ખૂબ ખરાબ છે. એને સમજાતું નહોતું કે પવનને અમારા દેરાણી જેઠાણીના પ્રેમથી આટલી તકલીફ કેમ થઈ રહી છે. એ જે કંઈ કરે છે પોતાની ખુશીથી કરે છે. ભાભી એમની પાસે કોઈ જબરદસ્તી થોડી કરાવે છે. વળી એ નોકરી કરે છે અને એ ઘરે જ બેસી રહે છે. જો એવામાં એ ઘર સંભાળી લે તો ખરાબી શું છે? પરંતુ હમણાં પવનને સમજાવવાનો કોઈ ફાયદો નહોતો એવું વિચારીને એણે પવનને કહ્યું, જુઓ જી, મને ખૂબ ઊંઘ આવે છે, તમે પણ સૂઈ જાઓ, સવારે ઓફિસ જવાનું છે. એમ કહીને સરિતા એક તરફ મોઢું કરીને સૂઈ ગઈ. તો પવન વિચારવા લાગ્યો કે ખબર નહીં રવિના ભાભીએ સરિતાને શું ઘોળીને પીવડાવી દીધું છે કે મારી વાત સમજવા તૈયાર જ નથી. જ્યારે પણ તે પત્નીને સમજાવવાનો પ્રયત્ન કરે તો દર વખતે સરિતાનો આ જ વ્યવહાર હોય. તે પોતાની ભાભીને સારી રીતે જાણતો હતો કે તે ફક્ત સરિતાના ભોળપણનો ફાયદો ઉઠાવી રહી છે, જેને સરિતા તેમનો પ્રેમ સમજી રહી છે. તે ફક્ત તેમનો ઢોંગ છે. થોડા મહિના પહેલાં જ્યારે સરિતા અને પવનના લગ્ન થયા ત્યારે રવીના ખૂબ નારાજ થઈ. તેને હાઈ સોસાયટીમાં ઉઠબેસ કરનારી, નોકરી ધંધો કરતી, પોતાના સ્ટેટસ સાથે મેચ થતી દેરાણી જોઈતી હતી, જે તેની સાથે મળીને રોજ સાસુ સાથે ઝઘડો કરે. પણ પવને પોતાના માટે સરિતાને જીવનસાથી તરીકે પસંદ કરી તો તેને ખૂબ જ ઈર્ષા થઈ. સરિતા એમએ પાસ હતી અને ઘર ગૃહસ્થીમાં નિપુણ હતી. તેણે આવતા જ બધાનું દિલ જીતી લીધું હતું. સરિતાના આવતા જ મોટી ચાલાકીથી રવિનાએ કામ લીધું અને મીઠી મીઠી વાતો કરીને સરિતાને પોતાની બનાવી લીધી. થોડા દિવસ તો તેણે સવારે સરિતા સાથે મળીને નાસ્તો બનાવવાનો ઉપક્રમ કર્યો. પછી એવું કહીને નાસ્તો બનાવવાથી છુટકારો મેળવી લીધો કે સરિતા, મારા હાથમાં ના તો તારા જેવો સ્વાદ છે અને ના સવારે મને સમય મળે છે. રોજ મોડું થઈ જાય છે અને બોસની ખીજ ખાવી પડે છે તે અલગ. એટલે પ્લીઝ, શું તું સવારના નાસ્તાની જવાબદારી સંભાળી લઈશ? તો સરિતાએ પણ ખુશી ખુશી હા પાડી દીધી અને તે દિવસ પછી બધાનું લંચ બનાવવાનું અને નાસ્તો સરિતાના માથે આવી ગયું. ક્યારેક ક્યારેક રવિના થાકનું બહાનું કાઢીને રસોડામાંથી ગાયબ થઈ જતી. જ્યાં પહેલાં એક શાક પણ રવિના એહસાન સાથે બનાવતી હતી, હવે તેને ખાવા માટે 3-4 શાક જોઈએ. ખાવામાં રોજ નવી નવી ફરમાઈશ કરવાથી બાજ નહોતી આવતી, એટલે સરિતાના સીધાપણાનો ખૂબ ફાયદો ઉઠાવી રહી હતી. જ્યારે સરિતા નહોતી ત્યારે સાફ સફાઈ માટે પણ કામવાળી આવતી હતી, પણ રવીનાએ મોટી ચાલાકીથી તેને પણ હટાવી દીધી કે સરિતા, આ કામવાળી ફક્ત પૈસા લે છે, કામધામ તો કંઈ કરતી નથી. જ્યારે તું આવી છે ત્યારથી આખું ઘર ચમકી ગયું છે. જો હું તારા જેવી મહેનતુ હોત ને તો પોતાનું કામ જાતે જ કરતી, કામવાળીને તો ઘરમાં ઘૂસવા પણ ના દેત. પણ શું કરું, નોકરી અને ઘર સાથે સાથે સંભાળી શકાતું નથી ને. પછી શું હતું, પોતાના વખાણ સાંભળીને સરિતાએ જાતે જ પોતાના પગ પર કુલ્હાડી મારી લીધી અને કામવાળીને હટાવી દીધી. આ જોઈને સરિતાના સાસુ વિમલાજીએ તેને ધીમા અવાજે સમજાવ્યું પણ હતું કે વહુ, તારા નવા નવા લગ્ન થયા છે, હમણાંથી જો ઘરના બધા કામનો બોજ તું જાતે જ લઈ લઈશ ને તો મોટી વહુની આદત ખરાબ થઈ જશે. પછી જો તું ચાહીશ તો પણ તે તારી મદદ નહીં કરે. પણ સરિતાએ પણ સાસુની વાત ના માની અને કહી દીધું કે માજી, મને તેમની મદદની જરૂર જ નહીં પડે. અહીં કામ જ કેટલું હોય છે. ગામડામાં તો આખો દિવસ બસ લાગ્યા રહો, પણ અહીં તો કરવાનું કંઈ છે જ નહીં. હું બધું સંભાળી લઈશ, તમે ચિંતા ના કરો. તો સાસુએ પણ વધારે ભાર ના આપ્યો. પહેલી વાત, સરિતા પોતે પોતાની ખુશીથી આ કામ કરી રહી હતી અને બીજી વાત, બંને વહુઓમાં મેળાપ થઈ ગયો હતો, તો તેમણે આ બાબતમાં વધારે દખલ ના કરી. બીજા દિવસે જ્યારે રવીના ઓફિસથી પાછી આવી તો સાથે પોતાની સહેલી શિવાનીને પણ લઈને આવી હતી. સરિતાને જોતાં જ શિવાનીએ તેના વખાણના પુલ બાંધવાનું શરૂ કરી દીધું. તો સરિતાએ હસીને કહ્યું, પ્લીઝ દીદી, તમે મને શરમાવશો નહીં. આ તો રવીના દીદીનો મોટાપણાનો ગુણ છે જ્યારે તે મારા આટલા વખાણ કરે છે. ત્યારે જ ઔપચારિકતા પૂરી કરવા માટે રવીના રસોડામાં આવી અને બોલી, સરિતા, કોઈ મદદ જોઈએ તો કહેજે. ના દીદી, બધું તૈયાર છે, તમે બસ તમારી સહેલી સાથે રહો. જે હું ભાઈ અને પવનજી આવશે હું જમવાનું પીરસી દઈશ. તો સરિતા શિવાનીને લઈને આગાસી પર ચાલી ગઈ. ત્યારે થોડીવાર પછી જ રવીનાનો ફોન વાગવા લાગ્યો. તો સરિતાએ વિચાર્યું કે કદાચ કોઈ જરૂરી ફોન હશે, દીદીને જ આપી આવું. તે અગાસી પર પહોંચી તો તેના કાને શિવાનીનો અવાજ પડ્યો, વાહ યાર રવીના, તે તો કમાલ કરી દીધો. આજકાલ બોસ પણ તારા પરફોર્મન્સથી ખૂબ ખુશ છે. સાંભળવામાં આવ્યું છે કે કદાચ જલ્દી જ તારું પ્રમોશન થવાનું છે.
આ સાંભળીને રવીના ખુશીથી ઝૂમી ઉઠી. શું સાચું કહે છે? હા યાર, સાંભળ્યું તો છે, પણ એ ના ભૂલ કે એમાં તારી ગામડાની દેરાણીનો બહુ મોટો હાથ છે. શું યાર, કોનું નામ લઈ લીધું તે? બધો આનંદ જ બગાડી નાખ્યો. રવીનાએ મોઢું બગાડતા કહ્યું. તો તેની સહેલી શિવાની બોલી, એ બિચારી તારા માટે ત્યાં રસોડામાં પરસેવો પાડી રહી છે અને તું તેને તારી સફળતાનો થોડોક શ્રેય પણ નથી આપવા માંગતી. અરે બીજું કંઈ નહીં તો ઓછામાં ઓછું બિચારી માટે કોઈ સસ્તી સાડી જ ભેટ આપી દે. તો રવીના હસતા બોલી, હા યાર, આ તો બિલકુલ તેના સ્ટાન્ડર્ડની વાત કરી છે. જોજે, એક સાડીમાં જ તે કેટલી ખુશ થઈ જશે. સાચું કહું તો વિચાર્યું જ નહોતું કે મારી ગામડાની દેરાણી આટલી મોટી મૂર્ખ હશે. ત્યારે શિવાની બોલી, અરે તારે શું કરવું છે એને સમજદાર બનાવીને? તને તો પૂરો ફાયદો મળી રહ્યો છે એના મૂર્ખ હોવાનો. નહીં તો આજના સમયમાં કોણ કોઈના માટે આટલું કરે છે? મારી પણ જેઠાણી છે, મજાલ છે કે મારા માટે કંઈ કરી દે, અને તે તો તને કેટલો સહયોગ કરી રહી છે. આવતા જ આખું ઘર સંભાળી લીધું તેણે અને એના કારણે હવે તું સમય પહેલાં ઓફિસ પહોંચીને બોસની નજરમાં સ્ટાર બની ગઈ છે. આ સાંભળીને સરિતા પાછી આવી ગઈ. આજે તેની આંખોમાં આંસુ હતા. વિચારવા લાગી કે એનો મતલબ પવનજી સાચું કહેતા હતા. રવીના દીદીનો આ પ્રેમ માત્ર દેખાડો છે. હું એમના માટે જે પ્રેમથી કરું છું એમને મારો એ પ્રેમ ગમારપણું લાગે છે. ઠીક છે તો દીદી, હવે હું તમને બતાવું છું કે આ ગમાર શું કરી શકે છે. એવું વિચારતા સરિતાએ પોતાના આંસુ લૂછ્યા અને કોઈને આ વાતનો કંઈ અનુભવ થવા દીધો નહીં. બીજા દિવસે રવીના જ્યારે ઓફિસથી ઘરે પાછી આવી તો ઘરે આવતા જ બોલી, સરિતા જલ્દી જમવાનું પીરસ, પેટમાં ઉંદરો કૂદી રહ્યા છે. તો સરિતાએ હસતા હસતા તેની સામે ખીચડી લાવીને મૂકી. રવીનાએ ખીચડી જોઈને ખરાબ મોઢું બનાવ્યું અને બોલી, ખીચડી? બીજું કંઈ નથી બનાવ્યું તે? તો સરિતાએ હસતા હસતા કહ્યું, દીદી આજે સમય ના મળ્યો, ખૂબ વ્યસ્ત હતી, હું પેકિંગ કરી રહી છું. શું પેકિંગ કરી રહી છે? ક્યાંક જઈ રહી છે શું? રવીનાએ તેને સવાલીય નજરે પૂછ્યું. તો સરિતાએ કહ્યું, હા દીદી, એક મહિના માટે પિયર જઈ રહી છું. આ સાંભળતા જ રવીના હેરાન થતા બોલી, શું એક મહિના માટે? અરે આટલા આટલા દિવસ સુધી કોઈ પિયર જાય છે શું? અને પછી જો તું જતી રહીશ તો અહીં કોણ સંભાળશે? ત્યારે સરિતાએ કહ્યું, અહીં બધું સંભાળવા માટે તમે છો ને દીદી, પછી મને કેવી ચિંતા? ના ના સરિતા, એવું બિલકુલ નહીં ચાલે. તું આટલા દિવસ માટે પિયર ના જઈ શકે. મારાથી આટલું બધું કામ સંભાળી નહીં શકાય. દીદી, હું તમારી પાસે આજ્ઞા નથી લઈ રહી, જણાવી રહી છું કે હું એક મહિના માટે પિયર જઈ રહી છું.
અને તમારે જ ઘર સંભાળવાનું રહેશે. આ સાંભળતા જ રવીના લગભગ વિનંતી કરતા બોલી, પ્લીઝ સરિતા, હમણાં તું થોડા દિવસ માટે જવાનું રોકી દે. ઓફિસમાં ખૂબ જરૂરી અસાઇનમેન્ટ આવ્યું છે. જો એ સમયસર પૂરું ના થયું તો મારું પ્રમોશન અટકી જશે. દીદી, મારું જવાનું તો પાક્કું છે. તમે તમારી બીજી કોઈ વ્યવસ્થા કરો. વળી નોકરી તમારી છે તો રસ્તો પણ તમારે જ શોધવો પડશે. હું ક્યાં સુધી તમારી મદદ કરતી રહીશ? મારી પણ પોતાની કેટલીક જરૂરિયાતો છે, સરિતાએ કહ્યું. તો રવીના ગુસ્સે થઈને બોલી, તું પોતાની જાતને શું સમજે છે? ગામડાની અભણ, તને પ્રમોશનનો મતલબ ખબર પણ છે? કેટલી મુશ્કેલીથી આ સમય આવ્યો છે અને હું આ ચૂલા ચોકી માટે આટલી સારી તક ગુમાવી દઉં? તે બંનેની દલીલો સાંભળીને ઘરના બધા લોકો ભેગા થઈ ગયા. ત્યારે રવીનાએ કહ્યું, જુઓ માજી, એને અત્યારે પિયર જવું છે, જ્યારે મને એની સૌથી વધારે જરૂર છે. તો વિમલાજીએ કહ્યું, વહુ, તને એની શું જરૂર છે? અને તારી જરૂરિયાત માટે નાની વહુ પોતાનું જવાનું કેમ રદ કરશે? તું એને ક્યાં પગાર લાવીને આપે છે? તે પોતાની મરજીની માલિક છે. સારું રહેશે કે તું નકામી વાતો છોડીને એ વિચાર કે આ એક મહિનામાં તું ઘર અને ઓફિસને કેવી રીતે સંભાળીશ. ત્યારે સરિતાએ કહ્યું, માજી, એક મહિનો નહીં, હવે આપણે બંને મળીને ઘર સંભાળીશું. તમે અમારા કામની વહેંચણી કરી દો, કારણ કે પિયરથી પાછી આવ્યા પછી હું પણ નોકરી શરૂ કરીશ, એટલે જઈ રહી છું જેથી ત્યાં સારો સમય પસાર કરી શકું. પછી તો ખબર નહીં ક્યારે જવાનું થશે. સરિતાની વાત સાંભળીને રવીનાએ મોઢું બગાડતા કહ્યું, તું નોકરી કરીશ? તારા જેવી ગામડાની અભણને કોણ નોકરી આપશે? દીદી, કોઈ તો આપી જ દેશે મને પણ તમારી જેમ. મારે પણ તો 5 લાખ વધારાના કમાવા છે. આ સાંભળીને રવીનાનું હસવાનું બંધ થઈ ગયું અને બોલી, એનો મતલબ તે દિવસે તું છુપાઈને અમારી વાતો સાંભળી રહી હતી? ગામડાની અભણ, તને એટલી પણ સમજ નથી કે આમ કોઈની વાતો ના સંભળાય? ત્યારે સરિતાએ કહ્યું, દીદી, તે દિવસે તમારી વાતો સાંભળી ત્યારે જ તો તમારો અસ્વાર્થી ચહેરો મારી સામે આવ્યો. તમે ત્યાં ઓફિસમાં આરામથી એસીમાં બેસીને કામ કરો છો, છતાં પણ હંમેશા થાકનું રોદણું રડો છો. હું તો અહીં આખો દિવસ પરસેવામાં નહાઉં છું, છતાં પણ મારા કામનું કોઈ મહત્વ નથી. શું મને થાક નથી લાગતો? એટલે જ હવે વિચારી લીધું છે કે બીજા માટે કામ કરવા કરતાં સારું છે હું એ કામ કરું જેનાથી મને પૈસા અને ઇજ્જત બંને મળે. રવીના તેની વાત સાંભળીને ગુસ્સાથી પગ પછાડતી પોતાના રૂમમાં ચાલી ગઈ અને ખબર નહીં શું શું બબડવા લાગી. ત્યારે પવને આગળ વધતા કહ્યું, જોયું સરિતા, હું તને કહેતો હતો ને કે ભાભી ફક્ત પોતાના મતલબ માટે તારો ઉપયોગ કરી રહી છે. સારું થયું કે આજે તારી આંખો ખુલી ગઈ. તો સરિતા પણ હસતા હસતા બોલી, તમે સાચું કહી રહ્યા છો જી. જો તે દિવસે મેં ભાભીની વાતો ના સાંભળી હોત તો ખબર નહીં ક્યાં સુધી તેમની ચાકરીમાં આમ જ લાગી રહેત.
ત્યારે વિમલાજીએ કહ્યું, વહુ, હું તો તને પહેલાં જ સમજાવતી હતી, પણ તે જ મારી વાત ના સાંભળી. તો મેં પણ વિચાર્યું કે ચાલ, પોતાની મરજીથી કરી રહી છે તો હું શા માટે વચ્ચે દખલગીરી કરું? પણ સારું થયું સમય રહેતા તને ખબર પડી ગઈ. કાલે હું તમારા બંનેના કામની વહેંચણી કરી દઈશ. એમ કહેતા વિમલાજી પણ પોતાના રૂમમાં ચાલી ગયા અને બીજા દિવસથી જ બંનેના કામની વહેંચણી કરી દીધી. તો મિત્રો, સરિતાએ પોતાના માટે અવાજ ઉઠાવીને સાચું કર્યું કે ખોટું? તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. વાર્તા સારી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ Dinesh Voice Gujarati subscribe જરૂર કરો. આભાર.